સંસારમાં તમે જ્યારે તમારા સંબંધોમાં જોડાવ, પતિ પત્નીનો સંબંધ હોય, મિત્ર મિત્રનો સંબંધ હોય, ભાઈ બહેનનો સંબંધ હોય, માતા પુત્રનો સંબંધ હોય, એ સંબંધમાં જે પ્રેમ છે ને એ ખોટો નથી, મોહ ખોટો છે. અને પ્રેમ અને મોહની અંદર બહુ પાતળી રેખા છે. પ્રેમ પ્રેમની અંદર ફ્રીડમ છે. પ્રેમમાં શું છે? છૂટ છે, જાઓ જે કરવું હોય એ કરો, અમારો પ્રેમ તમારા માટે બદલાશે નહીં. અને મોહ શું કહે છે? હું કહું એ જ કરો, આ લિમિટ છે તમારા માટે, આ આ છે તમારા માટે, આ જ કરવું પડશે, આમ જ બોલવું પડશે, આમ જ બેસવું પડશે, આટલું જ આગળ જવું પડશે. પ્રેમમાં પરમિશન નથી, મોહમાં પરમિશન છે. બાળક માટે પ્રેમ છે એટલે માતા પિતા શું કહે છે? બેટા તારે જે બનવું હોય એ બન, અમે બેઠા છીએ તારી પાછળ ખર્ચો કરવા માટે, તારા માટે અમે બેઠા છીએ. એ શું છે? બાળક માટેનો પ્રેમ. પણ જ્યારે માતા પિતા એમ કહી દે કે અમે તને ભણવાની પરમિશન આપી એ જ મોટી વાત છે, તો એ મોહ છે, એ સ્વાર્થ છે. આ દુનિયામાં પોતાને સારું દેખાડવાનો સ્વાર્થ છે કે જો હું પરમિશન આપું છું. પણ પ્રેમમાં એ નથી. અને ભગવાન સાથે એવો પ્રેમ થાય, અને ભગવાન સાથે જ્યારે એવો પ્રેમ હોય ત્યારે પ્રભુ આપણને એ જ શીખવે છે કે જાનકીજીના વિરહમાં જ્યારે ભગવાન અહીંયા ત્યાં ભટકે ત્યારે માણસોને એવો પ્રશ્ન થાય, ભગવાન વળી ભટકી શકે કેમ નહીં? પ્રેમ છે ને, પ્રેમ છે તો વિરહ છે. આપણને પરમાત્માનો વિરહ થયો છે ને, જન્મતાની સાથે હું અહીંયા તું ત્યાં, આ વિરહ થયો છે. એ વિરહને દૂર કોણ કરી શકે? ભજન. જો ભગવાનનું ભજન કરીએ, પ્રભુની સેવા કરીએ, પોતાના આખા દિવસમાંથી બે અઢી કલાક માત્ર આપણે ભગવાન માટે કાઢીએ તો શક્ય છે ભગવાન સાથેના એ વિરહની વિરહનો અંત એ શક્ય છે. પરમાત્માનું સામીપ્ય એ શક્ય છે. જો પોતાના દિવસમાંથી, જેમ આપણે બધાને ફોનને સમય આપીએ છીએ, કામને સમય આપીએ છીએ, પરિવારને સમય આપીએ છીએ, એમ જો પ્રભુને સમય આપીએ. અને એ વિરહની અનુભૂતિ કરતા શ્રી રામને જોઈને જ્યારે ભગવાન મહાદેવ કહે જય સચ્ચિદાનંદ જગ પાવન, અસ કહી ચલે મનોજ નસાવન, જય સચ્ચિદાનંદ એમ કરીને આમ હાથ જોડીને પ્રણામ કર્યા. એટલે સતીજી ભગવાનને જુએ, સતીજી શ્રી રામને જુએ અને વિચાર કરે, આ બિચારો એની પત્ની ખોવાઈ ગઈ છે, રડી રહ્યો છે, અહીંયા ત્યાં ભટકી રહ્યો છે, આ શિવજી બહુ ભોળા છે, એને સચ્ચિદાનંદ કહીને બોલાવે છે.
ભગવાન મહાદેવ સમજી ગયા કે અહીંયા ગડબડ છે, શ્રવણનો અભાવ. સતીજીએ શ્રવણ નથી કર્યું ને એટલે ભ્રમ થયો છે. અને એ ભ્રમના કારણે પહેલા તો ભગવાને સમજાવ્યા. મહાદેવ કહે કે દેવી, આ એ જ રામ છે આપણે જેમની કથા સાંભળીને આવી રહ્યા છે. આ નારાયણ સ્વયં છે. કેવા નારાયણ છે? બ્રહ્મ જો વ્યાપક બિરજ અજ અકલ અનીહ અભેદ, સોકી દે ધરી હોય નર જાહિ ન જાનત વેદ. જેને વેદ પણ નથી જાણી શકતા, પરંતુ એ મનુષ્ય દેહ ધારણ કરીને આવે છે. કોના માટે? લીલા કરવા માટે, આ મનુષ્યના ઉદ્ધાર માટે, પોતાના ભક્તોને આનંદ આપવા માટે. પ્રભુ આ લીલાઓ શાના માટે કરે છે? માત્ર પોતાના ભક્તોને આનંદ આપવા. આ લીલાઓના શ્રવણથી, આ કર્ણ દ્વારા જ્યારે પ્રભુના ગુણગાન હૃદયમાં પ્રવેશે અને તે સમયે આ હૃદયમાં જે આનંદની અનુભૂતિ થાય છે, બસ એ આનંદ આપવા માટે આપણા પ્રભુ આટલું કષ્ટ સહન કરે છે. કેટલા ભાગ્યશાળી છે આપણે કે આવા આપણા ભગવાન છે, આવા આપણા ઈષ્ટ છે જે આપણા માટે કષ્ટ સહન કરે છે. કોઈ આપણા માટે કંઈક કરતું હોય, કોઈ આપણા માટે ઘસાતું હોય, કોઈ આપણા માટે કષ્ટ લેતું હોય, કષ્ટ સહન કરતું હોય ને જીવનમાં, દરેકના જીવનમાં આવું કોઈ વ્યક્તિ હોય એને સાચવવું, એને ખૂબ સાચવીને રાખવું. ભાગ્યશાળીને એવા લોકો મળે છે. બાકી જુઓ દુનિયામાં કેવી કેટલી એવી મૂર્ખ માતાઓ છે જે પોતાના સ્વાર્થના કારણે ખોટા પ્રેમના ચક્કરમાં પડીને બાળકોને જન્મ આપીને બાળકને ત્યાં ને ત્યાં ક્યાંય ફેંકીને જતી રહે છે, ભયથી, બીકથી. પછી શું કહે? ઈચ્છા તો અમારી એ નહોતી, અમે પણ એ બાળકને રાખવા ઈચ્છતા હતા, પરંતુ દુનિયા શું કહે, અમને જીવવા ન દે, આ ન કરે, તે ન કરે. પરંતુ એ બાળક વિશે કોણ વિચારે છે? કોઈ વિચારે છે બાળક વિશે કે એનું ભવિષ્ય કેવું હશે? એના જીવનમાં જો કોઈ સાચું વ્યક્તિ ન આવ્યું, કોઈ સારું વ્યક્તિ ન આવ્યું, અને જો એને યોગ્ય સમયે યોગ્ય સહારો ન મળ્યો, એને યોગ્ય સમયે યોગ્ય માર્ગદર્શક ન મળ્યું, તો એનું જીવન નરક બની જશે. આવો વિચાર કરવો જોઈએ કોઈ પણ પગલું ભરતા પહેલા. અને આવા આ કઠોર સંસારના અંદર કે જ્યાં સ્વાર્થના કારણે બાળક માતા પિતાને છોડી દે છે, જ્યારે જીવનસાથી જીવનસાથીને છોડી દે છે, મિત્ર મિત્રને છોડી દે છે, ભાઈ બહેનને છોડી દે છે, ભાઈ ભાઈને છોડી દે છે, સંબંધો તો ક્યાંય ધોવાઈ ગયા છે. એવા સમયમાં તમારા પાસે કોઈ એવું વ્યક્તિ હોય જે તમને સાચવે, તો ભગવાનની પ્રસાદી સમજવી એ વ્યક્તિને. શું સમજવું? કે મારા પ્રભુએ આપેલી પ્રસાદી છે આ વ્યક્તિ, અને કદર કરવી. ત્યાં જ ભક્તિની શરૂઆત થઈ જાય, જ્યાં આપણે આપણા જીવનમાં થતો કોઈ પણ સારી વસ્તુ હોય ને, આપણા જીવનમાં કંઈ પણ સારી વસ્તુ થાય અને એને આપણે પરમાત્માની પ્રસાદી સમજીએ, એ જ ભક્તિની શરૂઆત છે. પહેલા તો ભગવાન મહાદેવ સમજાવે છે કે અરે આ એ જ બ્રહ્મ છે જે બ્રહ્મની આપણે કથા સાંભળીને આવી રહ્યા છે, જે વારંવાર આ પૃથ્વી પર અવતાર ધારણ કરે છે ભક્તોના ઉદ્ધાર માટે, આપણા ઉદ્ધાર માટે. સતીજી તોય જરાક આમ હશે, આમ હશે, તેમ હશે, આ તો વળી કેવા બ્રહ્મ છે. આ બધો વિચાર કરતા કરતા અને એવામાં ભગવાને તો એવી વાત કહી દીધી કે જે સતીજીને જોઈતી જ હતી ને, કે તમે એક કામ કરો કે તમને જો બહુ સંશય હોય, જો તુમરે મન અતિ સંદેહુ તો કે ન જાય પરીક્ષા લેવું. કે દેવી જો એટલો બધો સંશય હોય તો જઈને પરીક્ષા લઈ આવો. હવે આ તો સતીજીને જોઈતું જ હતું કે પરીક્ષા લઉં. અને ઘણા બધાને પરીક્ષા લેવાની બહુ આમ હોય કે હું પરીક્ષા લઈ લઉં, હું સમજાવી દઉં, હું આમ છું, હું તેમ છું. બુદ્ધિનું પ્રાધાન્ય આવી જાય ત્યારે જુઓ મારી કેટલી બુદ્ધિમત્તા છે, હું તમારી પરીક્ષા લઈને તમને આંકી લઉં, તમે કેટલામાં છો, તમે કેટલા પાણીમાં છો. સંસારમાં અહંકાર બહુ છે અને અહમ પતનનું કારણ બને છે. અહંકાર માત્ર. જો સતીજીને એ ભાવ ન આવ્યો હોત ને કે આ નાનકડો ઋષિ શું કથા સંભળાવશે, તો એમણે ધ્યાનથી કથા સાંભળી હોત. સાંભળી હોત તો રામને ઓળખ્યા હોત, અને રામને ઓળખ્યા હોત તો આજે આ પરિસ્થિતિ ન આવત કે એમને રામની પરીક્ષા લેવા જવું પડે. ભગવાનની પરીક્ષા લેનાર આપણે ભલા કોણ છીએ? છે આપણે કોઈ કે ભગવાનની પરીક્ષા લઈ શકીએ? અરે પ્રભુ આમ ચટકી વગાડશે ને ક્યાંય આપણે જતા રહીશું. આપણામાં તો એટલી એ તાકાત નથી કે આપણો આ માથાનો વાળ ઉખડી જાય તો એને પાછો ચોંટાડી દઈએ, એટલી તાકાત છે આપણામાં? નથી આપણામાં એટલી તાકાત. અને તોય આપણામાં શું અહમ ભાવ, મારામાં આ પૂર્ણતા, મારામાં આ પૂર્ણતા, હું આ કરી શકું, આ કરી શકું. અને એ અહમ ભાવ આપણને પાડે. અને એટલે બહુ અહમમાં રહેવું નહીં, કારણ કે આ જે છે જેની અંદર રહી રહ્યા છે એ આપણું નથી, એ પ્રભુએ આપ્યું છે. એટલે ગુમાનમાં બહુ ફરવું નહીં.